અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ ટુ ડિમોલિશનની કામગીરી આજે વહેલી સવારે સાડા છ વાગ્યાથી શરૂ થઈ હતી. ચંડોળા તળાવના મેગા ડિમોલિશન પહેલા જ તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે હવે બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણો દૂર કરવાની શરૂઆત કરવામાં આવી હતી. અમદાવાદના મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા ચંડોળા તળાવમાં ડિમોલિશન પાર્ટ ટુ શરૂ કરી દેવામાં આવ્યું હતું. ચંડોળામાં ઊભા કરાયેલા દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. સરકારી જમીન દબાણમુક્ત કરાવવામાં આવી રહી છે. અંદાજે દસ હજાર ગેરકાયદેસર મકાનો ધ્વસ્ત કરવાની કામગીરી ચાલી રહી હતી. દબાણ હટાવી બે પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોર્પોરેશનના સાત ઝોનના એસ્ટેટ વિભાગની પચાસ ટીમો આ માટે કામે લાગી હતી. ડિમોલિશન પાર્ટ એક કરતાં પણ વધુ તાકાત સાથે પાર્ટ ટુની કામગીરી આરંભી દેવામાં આવી હતી. ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ, એસઆરપીની પચીસ ટુકડીઓ ચંડોળા તળાવ ફરતે તૈનાત કરી દેવામાં આવી હતી. સમગ્ર વિસ્તારમાં પંદરથી વધુ હિટાચી, પચીસથી વધુ જેસીબી મશીનથી દબાણ હટાવવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ અંદાજે દસ હજારથી વધુ કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી હતી. બે પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર વિસ્તાર ખુલ્લો કરવામાં આવશે. વહેલી સવારથી જ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ વિભાગની સંયુક્ત કામગીરી શરૂ કરવામાં આવી હતી. એમસીના સાત ઝોનના એસ્ટેટ વિભાગની પચાસથી વધુ ટીમો મેદાનમાં હતી. એક ટીમ સાથે બે જેસીબી, પાંચ હિટાચી મશીન તોડફોડની કામગીરી ચાલુ કરી હતી. તોડફોડ કરવા પ્રથમ રાઉન્ડ કરતાં પણ વધુ સંખ્યામાં મોટી મશીનરી ઉતારવામાં આવી હતી. એમસીની એક ટીમ સાથે દસ પોલીસ કર્મચારીઓની ટીમ તૈનાત કરવામાં આવી હતી. એમસીના હેલ્થ, સોલિડ વેસ્ટ, ઇજનેર અને ફાયર બ્રિગેડ સહિતનો સ્ટાફ સ્ટેન્ડ બાય મોડમાં રહે છે. અસરગ્રસ્તોને હટાવવા એમટીએસ બસ પણ મૂકવામાં આવશે.
આજે ઈસનપુર પોલીસ સ્ટેશનના ચંડોલા તલાવમાં જો ગેરકાયદેસર દબાણો હતા, એના ફેઝ ટુ અંતર્ગત આજે એએમસી દ્વારા જે ડેમોલિશન કરવામાં આવી રહી છે, એમાં ત્રણ હજાર જેટલી પોલીસ, પચીસ એસઆરપી કંપનીઓ અને અધિકારીઓ મારફતે આજે ડેમોલિશનની કામગીરી એએમસી દ્વારા આજે કરવામાં આવી રહી છે.